અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં, જેથી અમે આ તમામ કાયદાની માહિતી આપ સુધી પહોંચાડી શકીએ. કલમ આઠ. દંડની રકમ, દંડ ભરવામાં કસૂર થાય તો જવાબદારી વિગતે બાબત. એક. કેટલી રકમ સુધીનો દંડ થઈ શકે તે ઠરાવ્યું ન હોય ત્યાં ગુનેગારને કરવાના દંડની રકમ અમર્યાદિત છે, પણ તે વધુ પડતી હોવી જોઈએ નહીં. બે. કોઈ ગુનાના દરેક કેસમાં. એ. જેમાં ગુનેગારને કેદ સાથે અથવા કેદ વગર દંડની સજા થઈ હોય તેવા કેદની તેમજ દંડની શિક્ષાને પાત્રના ગુનામાં દરેક કેસમાં. બી. ગુનેગારને દંડની સજા થઈ હોય તેવા કેદની અથવા દંડની અથવા ફક્ત દંડની શિક્ષાને પાત્ર ગુનાના દરેક કેસમાં. તે ગુનેગાર દંડ ન ભરે તો તેણે અમુક મુદત સુધી કેદ ભોગવવી એ પ્રમાણે સજાના હુકમમાં ફરમાવવાની તે ગુનેગારને સજા કરનારા ન્યાયાલયને સત્તા રહેશે. તેવી કેદ તે ગુનેગારને બીજી કોઈ કેદની સજા થઈ હોય તે ઉપરાંતની અથવા સજા હળવી કરવાના હુકમ હેઠળ જે દંડને પાત્ર હોય તે ઉપરાંતની રહેશે. ત્રણ. કોઈ ગુનો કેદની તેમજ દંડની એમ બંને શિક્ષાને પાત્ર હોય અને દંડ ન ભરાય તો ન્યાયાલય તે ગુનેગારને કેદમાં રાખવાનું ફરમાવે તે મુદત તે ગુના માટે નક્કી કરેલી વધુમાં વધુ મુદતના એક ચતુર્થાંશ કરતાં વધુ હોવી જોઈએ નહીં. ચાર. દંડ ન ભરાય અથવા સામાજિક સેવા કરવામાં ન આવે તો જે કેદ ભોગવવા માટે ન્યાયાલય હુકમ કરે તે કેદ, તે ગુના માટે ગુનેગારને જે પ્રકારની કેદની સજાનો હુકમ થઈ શકે તેવા કોઈપણ પ્રકારની કેદ હોઈ શકે. પાંચ. માત્ર દંડની અથવા સામાજિક સેવાની શિક્ષાને પાત્ર હોય ત્યારે દંડ ન ભરે અથવા સામાજિક સેવા ન કરે તો ન્યાયાલય જે કેદની શિક્ષા કરે તે સાદી હોવી જોઈએ અને દંડ ન આપે અથવા સામાજિક સેવા ન કરે તો જે મુદત માટે ગુનેગારને કેદમાં રાખવાનું ફરમાવે તે મુદત નીચેના પ્રમાણ કરતાં વધુ હોવી જોઈએ નહીં. એ. દંડની રકમ પાંચ હજાર રૂપિયા કરતાં વધુ ન હોય તો વધુમાં વધુ બે મહિનાની મુદત. બી. દંડની રકમ દસ હજાર રૂપિયા કરતાં વધુ ન હોય તો વધુમાં વધુ ચાર મહિનાની મુદત અને સી. બીજા કોઈ કેસમાં વધુમાં વધુ એક વર્ષની મુદત. છ. એ. દંડ ન ભરે તો કેદની જે ઝા કરી હોય તે સજાનો તે દંડ આપવામાં આવે અથવા કાયદાની રાહે તે વસૂલ કરવામાં આવે ત્યારે અંત આવશે. બી. દંડ ન ભરાય તે માટે નક્કી કરેલી કેદની મુદત પૂરી થતાં પહેલાં દંડનો એવો કોઈ ભાગ આપવામાં આવે અથવા વસૂલ કરવામાં આવે કે દંડ ન ભરવાને કારણે ભોગવેલી કેદની મુદત દંડનો જેટલો ભાગ આપવાનો બાકી રહ્યો હોય તેના પ્રમાણમાં ભોગવવાની કેદની મુદત કરતાં ઓછી ન હોય તો બાકીની કેદની સજાનો અંત આવશે. ઉદાહરણ: કને એક હજાર રૂપિયાના દંડની અને દંડ ન આપે તો ચાર મહિનાના કેદની સજા થઈ છે.
કેદનો એક મહિનો પૂરો થાય તે પહેલાં તે દંડના સાતમો પચાસ રૂપિયા આપવામાં કે વસૂલ કરવામાં આવે તો પહેલો મહિનો પૂરો થાય કે તુરંત કને છોડી મૂકવામાં આવશે. પહેલો મહિનો પૂરો થાય તે વખતે અથવા અત્યાર પછી કની કેદ ચાલુ હોય તે દરમિયાન સાતસો પચાસ રૂપિયા આપવામાં આવે કે વસૂલ કરવામાં આવે તો કને તરત છોડી મૂકવામાં આવશે. કેદના બે મહિના પૂરા થાય તે પહેલાં તે દંડના પાંચસો રૂપિયા આપવામાં કે વસૂલ કરવામાં આવે તો બે મહિના પૂરા થાય કે તરત કને છોડી મૂકવામાં આવશે. બે મહિના પૂરા થાય તે વખતે અથવા અત્યાર પછી કની કેદ ચાલુ હોય તે દરમિયાન પાંચસો રૂપિયા આપવામાં કે વસૂલ કરવામાં આવે તો કને તરત છોડી મૂકવામાં આવશે. સાત. દંડ અથવા તેનો જેટલો ભાગ આપવાનો બાકી હોય તે સજાનો હુકમ થયા પછી છ વર્ષની અંદર કોઈપણ સમયે વસૂલ કરી શકાશે અને તે સજાના હુકમ હેઠળ ગુનેગારને છ વર્ષ કરતાં વધુ મુદતની કેદને પાત્ર થતો હોય તો તે મુદત પૂરી થતાં પહેલાં કોઈપણ સમયે વસૂલ કરી શકાશે અને ગુનેગારના મૃત્યુ પછી કાયદેસર રીતે તેનું દેવું જે મિલકતમાંથી વસૂલ કરી શકાય તે મિલકત તેના મૃત્યુ પામવાથી તે બોજામાંથી મુક્ત થતી નથી.